એન્ટી કરપ્શન બ્યુરો સુરત શાખા દ્વારા બિલીમોરા ગાયકવાડ મિલચાલમાં અસહાય બાળકોને નોટબુક વિતરણ કરી માનવતા મહેકાવી. એસીબી એસઆઈ જે ભાદરકા દ્વારા ગાયકવાડ મિલચાલમાં એસીબીની કામગીરી જાણકારી આપી હતી, તેમજ સાઠ જેટલા બાળકોને નોટબુક સેટ વિતરણ કરી ચૌદ વર્ષથી ચાલતી અવિરત સેવાની મુહિમને જાળવી રાખી હતી. તો જાણીએ વધુ.
અમે ચૌદ વર્ષથી ગાયકવાડ મિલની ચાલમાં અમારી ટીમ સાથે અમે ચૌદ વર્ષથી ગરીબ બાળકોને નોટબુક વિતરણ કરીએ છીએ. પણ આ વખતે અમે બંધ રાખ્યું હતું કે ભાઈ, પંદરમા વર્ષે અમે જરા દાન આપવામાં તકલીફ પડે, લોકો લેવા જાય તો કોઈ આપે નહીં આપે એવું થાય, એટલે અમે આ વખતે બંધ રાખેલું હતું. પણ જેઠાલાલ ભાદરકા કરીને પીએસઆઈ સુરતના છે, એન્ટી કરપ્શન બ્યુરોના પીએસઆઈ, એમના મિત્ર સાથે એમણે કીધું કે ગરીબ, એકદમ ગરીબ બાળકો અને મા બાપ વગરના બાળકોને મારે આપવું છે, તો એ પંદરમું વર્ષ આપણે ઉજવીએ, તો તમારી ટીમ સાથે અમે સુરતથી અમારા મિત્ર પોલીસ મંડળ સાથે, મિત્ર સાથે અમે આવીને અમે ગરીબ બાળકોને નોટબુક, પાણીની બોટલ અને કંપાસ બોક્સ અમે આપવા આવીએ છીએ, તો તમે આવા ગરીબ બાળકોને ભેગા કરી રાખજો. તો અમે સિત્તેર, કમસે કમ પચાસમાંથી સિત્તેર બાળકો થઈ ગયા છે. તો આ પંદરમું વર્ષ અમે આ રીતના ઉજવીએ છીએ.
જણાવશો?
હા, મારું નામ જેઠાલાલ કેશવભાઈ ભાદરકા. હું એન્ટી કરપ્શન બ્યુરો અ, સુરતથી આવેલ છું અને અમારે આ જે ભ્રષ્ટાચાર જે બહુ ચાલે છે, તો એના અનુસંધાને અમે આવેલા અહીંયા આવ્યા છે કે ભાઈ, ફરિયાદી કોઈ હોય તો અમને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે છે, નકર દસ ચોસઠ પર કોન્ટેક્ટ કરી શકે છે. અને અ, આ જે બાળકોને આ નોટ વિતરણ, એટલા જે ગરીબ બાળકો અને અ, મા બાપ વગરના છોકરાઓને અમે અ, અ, નોટબુકને એ વિતરણ કર્યું છે. અને આ અમારી ખાસ અ, દસ ચોસઠની અમારી જાહેરાત માટે અમે અત્રે પધારેલ છીએ.